કચ્છમાં ભર ઉનાળે છવાયેલા ચોમાસુ માહોલ વચ્ચે થયેલા તોફાની વરસાદથી બાગાયતી પાકોનો સોથ વળી ગયો છે. ભારે પવન સાથે થયેલા વરસાદથી વ્યાપક નુકસાની થઈ છે. રવિવારે કચ્છના છ તાલુકાઓમાં ઝાપટાથી માંડી 3 ઇંચ જેટલો તોફાની વરસાદ થયો હતો, ત્યારે આજે પણ કચ્છના વિવિધ વિસ્તારોમાં ધાબળીયો માહોલ યથાવત રહ્યો છે. કચ્છમાં વધુ 3 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રાજ્યના હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રવિવારે બપોર બાદ અંજાર વિસ્તારમાં વ્યાપક વરસાદ થયો હતો. ભારે પવન સાથે 2થી 3 ઇંચ જેટલું પાણી વરસ્યું હતું. અંજાર શહેર અને ગ્રામ્ય પંથકમાં ભારે પવન ફૂંકાયો હતો. ભારે પવનથી વૃક્ષો ધરાશાયી થયા હતા. કાચા મકાનો છાપરા હવામાં ફંગોળાયા હતા. આ સાથે મોટા હોર્ડિંગ્સ પણ ધરાશાયી થયા હતા. ગઈકાલે બપોર બાદ વાતાવરણમાં બદલાવ આવ્યો હતો. ભારે પવન સાથે વરસાદ શરૂ થતા પાણી વહી નીકળ્યા હતા. શહેરના સોસાયટી વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થયા હતા. એક ઓઇલ કંપનીના પતરા હવામાં ઉડ્યા હતા. આ પતરા આસપાસના રહેણાંકના મકાનો ઉપર પડતા નુકસાન થયું હતું. તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ 2થી 3 ઇંચ વરસાદ થયો હતો, જેથી બાગાયતી પાકોને નુકસાન થયું હતું. ભારે પવનથી ગ્રામ્ય વિસ્તારોમાં વીજ થાંભલાઓ અને હેવી ટાવર્સની વીજ લાઇનોને નુકસાન થયું હતું. તાલુકાના આંબાપર, સતાપર, ખેડોઈ, વરસામેડી, રતનાલ, નાગલપર, ખાંભરા, ચાંદ્રાણી, અજાપર, પાંતિયા, સિનુગ્રા વગેરે ગામોમાં વરસાદ ખાબક્યો હતો. જિલ્લા મથક ભુજ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં હળવા અને ભારે ઝાપટા સ્વરૂપે વરસાદથી ઠેર ઠેર પાણી વહી નીકળ્યા હતા. ભારે પવન સાથે વરસાદ થતા લોકોને ઉકળાટથી રાહત મળી હતી. ભુજ ઉપરાંત માધાપર, ભુજોડી, કુકમા, મિરજાપર, સુખપર, માનકુવા, દેશલપર, ભારાપર, કેરા, નાડાપા, મમુઆરા, કાળી તલાવડી, લાખોદ વિસ્તારમાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. અંજાર અને ભુજ તાલુકા ઉપરાંત મુન્દ્રા, માંડવી, નખત્રાણા, ભચાઉ તાલુકામાં પણ ઝાપટા સ્વરૂપે વરસાદ થયો હતો. માંડવી શહેરમાં ભારે વરસાદી ઝાપટું વરસતા શહેરની બજારોમાં પાણી વહી નીકળ્યા હતા. શહેરના ભીડ ચોક અને આઝાદ ચોકમાં જળભરાવ થયો હતો. ભારે ઉકળાટ વચ્ચે વરસાદ થતા લોકોને ગરમીથી રાહત મળી હતી. હવામાન વિભાગે કચ્છ જિલ્લામાં આગામી 3 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી કરી છે. વરસાદ સાથે ભારે પવન ફૂંકાય તેવી સંભાવના છે. સપ્તાહના અંતથી ફરી એક વખત તાપમાનમાં ક્રમશઃ વધારા સાથે પ્રખર ગરમીનો દોર શરૂ થવાનો વર્તારો છે.